જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ક્યાં સહિત કે તમને કહેવાની જરૂર છે નહીં. આજે આપણે ભેહું આમ ન જવા દીધા, આપણે કે ન જવા દીધા, અહીંયા નાડા રહીને આની અંદર સરવાનું સારું છે કે નહીં? અમુક ભેં તો એક ત્યાં ભીતારની માથે ચડી ગઈ છે, દેખાતી છે. ટીમલીની માથે હવે ચડી ગઈ છે અને આ એટલા અહીં કે રેઠા રહી ગયા. એક નથી, બે ત્રણ ભેહું છે. સૂર્યપ્રકાશ આમાં આવે છે કે નહીં એમ હરખું રિઝલ્ટ નથી આવતું. અડધ જો વ્યૂ રહી ગયો છે, બે ભેહુંના સરે છે. એવી રીતનો માહોલ છે. ને આ પાડી થોડીક સાંજે ઢીલી પડી ગઈ હતી, કંઈક ખાંડ બાણ ખાતી નહોતી, પણ અત્યારે સવારે પછી રિકવર હરખી થઈ ગઈ છે. ને એ છે કોને કોઈ ઠાક લાગી ગયો ને એને લીધેથી એવી રીતનું થતું હોય કે એ તો કંઈ ખબર ન પડે. પણ સાંજે પાણી બાણી કાંઈ નહોતું, બીજું ખાંડ બાણી તે જેવું તેવું ખાધું, ખાંડ મૂક્યું જેવું તેવું ખાધું. ગ્રાવા પારું ખાંડ હાટુથી તૂટી પડે, કાંઈ મેં કાપી ને ધોળા ધોઈને એવી વખત તગારું બતાવીને થાય. એટલે કાલે સાંજે આવીને સીધી તે ખીલાવીને ઊભી રહી ગઈ, સીધી બેસી જ ગઈ, કંઈ ખાધું નહોતું. પછી માર્યું માર્યું ખાવા મળીને પછી સવારે પાછું જોયું તો વાંધો ન આવ્યો, નકર આજ રજા રાખવી પડે ન છૂટકે. હજી આમ થોડોક ઝાખેપ તો છે, એટલી બધી નહીં. અત્યારે ધીમે ધીમે સરેન બરેન બધું છે. ઓલી ભેં એની આછે ટીમલી વગર આડે રે ડુંગરા સર કરી નાખ્યા. અને આ જો એટલે સાંયે કરવા મળ્યા છે. કેમ ભાઈ એની હાથે નાટે સડી ગયા. આપણે તો અહીંયા જ બેઠા હતા બાવળી હેઠે. એની રીત એટલાની અંદર સરવાનું બહુ સારું છે. દિયાચમી ત્યાં પાંચ દસ મિનિટ ઊભા રહે, સવારમાં ઘડીક ઊભા રહે એટલે આની અંદર સરખું થઈ ગયું છે. આ જો એટલે અહીંયા ઊભી રહી ગયું ઓલી તો હવે હવે સર કરી નાખ્યો ટીમ્બો. આજમાં થોડુંક ધુખેડવાળું વાતાવરણ લાગે છે આમ જોઈ આગે આગે. આ બે ત્રણ સાંયે ઊભી રહી ગયું છે. ઓલી બીજી પણ આમ ઓલી રેન્ક છે મોટી ભેં તોય તે ત્યાં ત્યાં સડી ગઈ. ટીંબા સર કિર્યા એની હાથે આવી રીતનું સરી સડી જશે ને તો કેવું સારું. ઉપર સરવાનું છે કે ઘટે નહીં એવું, હેઠે હેઠે લીબડા કરે એવું છે. આપણે આજે એને કાંઈ કર્યું જ નહીં, એની હાથે સડી ગયો. હવે થોડોક સૂર્યપ્રકાશ સમૂહ આવે છે ને એટલે રિઝલ્ટ નથી આવતું ને કાંઈ જઈ.
હા, બે ત્રણ સાંઈ ઊભી રહી જશે ને એને આપણે થોડીક હકારી મૂકીને તો સરવા મળે, નકરી સરશે નહીં. ભરે એ હા જો જો. આજ વાગી ગયા છે અત્યારે હાલ સાડા નવ જેખું થઈ ગયું છે. આજ મને એવું લાગે અહીંથી સીધા હિમાડે દવા દેવા દો હે, નકર તો ઘડી કામ બધે આમથી આમ ને આમથી ચાર પાંચ વખત આમથી આમ મળતા કે નહીં તે ટાઈમ થતો. એક હાવે હાવ ભીતરો સર કરી લીધો ઓલો ટીમલી. અહીંયા તો ટાઈમ કાઢી નાખતી ને તો હિમાડે દઈને પછી ખેતરમાં તો અડધી કલાક કલાક જેખું સરે જ પછી જ બેહે. પાછ એની હાથે રીતે રીતે ટેમ કાઢી નાખ્યા. એને તો મને તો એ જ વિચાર થાય, હા આળફડી બે હતી કે નહીં ડુંગરા પર ચડવાની જ, તે ડુંગરો હાવ સર કરી નાખતી. તમે કેમેરામાં નથી ખાસ એવી ડુંગરો લાગતો, ને આમ છે ઘણો ઉપર. આ એટલી અંકેર સરે છે, અડધીની ભીતમાં સરે છે. હવે થોડી ખરખી દેખાય, થોડીક આપણે તરા હાલી છે. હવે હવે ભીતર સર કર્યો છે એટલે હવે હવે ટોચ ઉપર જ વહી ગયું છે. એક વખત આપણે વસાળા ચડાવી છે એની માથે આડા રહીને, આ વગર આડા રહી એની હાથે ચડી ગઈ છે માથે. તો સારું કહેવાય આજમાં. આપણે તો કંઈ તકમાં ધામ બેહી એની રીતે સિરા કરશે જઈ. આજ મેં ટાઈમ કાઢ્યો, કાંઈ ઘટે નહીં. હવે કાંઈ હું આવું ને તો આમ બધે હોય, પછી કાંઈ લાવવું નહીં. આજમાં તો અહીંયા નતા કે નહીં, એમાં પછી અહીંયા નાડો ઊભો રહી ગયો તો એની અંદર સોટી ગયો સરવા. મને તો ઓલીના વિચાર થઈ જાય આળહુડી ભેં ફૂલ છે કે નહીં એ આ સડી જેને કરી એને આપણે ગમે એટલું મારી કે એવું કરીએ કે નહીં તો એ કોઈ ટીંબા ઉપર એટલે બધે ન સડે, ને બદલી બે બે સડી ગયો હોય તો ઉતરવાની તૈયારી એમ લાગે છે. સરતી સરતી ઉતરશે જોઈ લે, ઊભી ન રહી એક તરીકે તોય ત્યાં સડી ગઈ. ઝપટ બોલાવે કે નહીં આજે. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ રહે, ફરી પાછા મળે. હાલો મિત્રો, પાંચ ને દસ જેટલું થઈ ગયું છે ને બેહું આપણે પૂગી છે. સવારે ઇચ્છુક નહીં ના એટલી જ અહીંયા છે હજી ના એટલે અંકર પૂગી જશે અને પૈસા આપણે કે મળીએ, નગર આગળ ઘરનો કેળો પકડી લે.
આ બધું ઢોરણ પૂરું થઈ ગયું હતું કરવાનું જો જો. અને પાછું અચૂકની બધું સડાઈ દઈને તો વીસ વીસ પચીસ મિનિટ કાઢવાની છે, કાઢી નાખી. આપણે ભેહુંને એક તો આમ પાણી પાવા લઈ ગયા હતા કે નાથી ભેહુંને જળા હેવા ગળી ગયા ને બધી ભેહુંને ફોડકા થઈ ગયા છે. એવા જળા કરડે, પાણીનો કોઈ ઓલો સ્ત્રોત નહોતો, પછી તો આપણે શું કરીએ, લઈ જવા પડ્યા બધાને. જઈને ઝપટ બોલાવે છે. આમ તો હણકું જોડ્યું જાય છે. હલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ થતો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.